ભાવનગર શર્મા કાળજુ કંપાવી દે તેવી એક ઘટના સામે આવી છે માસૂમ ફૂલ જેવી ચાર વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ આચર્યની ઘટના સામે આવી રહી છે મોડી રાત્રિના સમયે બાળકીને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે સમગ્ર બનાવને લઈ હોસ્પિટલ ખાતે વર્તેજ પોલીસ દ્વારા એફઆઈઆર નોંધવાની કાર્યવાહી હાથ ધરી નરાધમ શખ્સ દ્વારા ચાર વર્ષીય માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરી ફરાર થયો છે સમાજને શરમસાર કરતી ઘટનાને લઈ આરોપી વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે બ્યુરો રિપોર્ટ એસબી ન્યૂઝ ગુજરાતી પરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઇન્દિરાનગર રામદેવપીરના મંદિર પાસે રહેતા ભોગ બનનાર સાથે એક દુષ્કર્મનો બનાવ બનેલ છે જે બનાવમાં ફરિયાદી અને આરોપી એક વિસ્તારમાં જ રહે છે ગઈકાલે બપોરના સમયે ભોગ બનનાર એકલા હતા ત્યારે જે આરોપી દ્વારા આ ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી અને રમવા માટે પોતાના ઘરે બોલાવે છે ત્યાં એની સાથે દુષ્કર્મ અને છેડતી કરે છે બાદમાં આ જે ભોગ બનનાર જે છે તે તેના ઘરે જતા તેની માતાને તમામ હકીકતથી વાકેફ કરવામાં આવતા પોલીસ દ્વારા આ એફઆઈઆર લેવામાં આવેલા છે અને ભોગ બનનારનું મેડિકલ કરાવી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે આ કામે જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે થેન્ક યુ